ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો Shaurya હજી સૂતો છે, હું આ બસ વાળીને બેઠી છું અને thank God કે કાલે વરસાદ નથી આવ્યો, પણ વાદળ બહુ જ ગાજ્યા, બહુ ગાજ્યા. હું હિંચકાના અને પેલા હિંચકાના અને આ ઝૂલાના ઓશિકા લઈ લઉં છું. બપોરે કોઈ એવું નથી મૂકતી કે વરસાદ બધું પલાળી જાય. તો બસ જો વાસીદું કરવા જાઉં છું. અને આજનો અપડેટ છે, તાલાળા જવાય ને તો જવું છે. અમારા માટે તાલાળા જવું એક ટાઈમ કાઢવો બહુ બહુ મોટું આમ એક ટાર્ગેટ, કારણ કે સાવજને બીજા બધા બહુ કામ હોય છે. જો રેણુબેનના મમ્મી પપ્પા આવ્યા છે, હજી એને મળવા નથી જવાતું, બરાબર. પછી અથાણા ભરવાના છે, તાલાળા એટલે જ જવું છે. અને અમારી લક્ષ્મીને ગૌરી, મારી બે ત્રણ રીલ અને મારા બે ત્રણ શોર્ટ તમે જોયા હશે કે લક્ષ્મી અને ગૌરીને હું બૂમ પાડું છું ને સીધી દોડીને આવે છે. એક ગેસ્ટ આવ્યા હતા, એમાંની એક લેડીએ મને પૂછ્યું હતું, હું જ્યારે એને વાલ કરતાં કરતાં રમાડતી હતી ત્યારે વાતો કરતી હતી. જનરલી જે ડોગ્સ રાખતા હોય, ઘરમાં કેટ્સ રાખતા હોય, જે પેટ ઓનર હોય, પેટ પેરેન્ટ્સ હોય, એ લોકોને ખ્યાલ હોય. તો વાતો કરતા હોઈએ ને તો એણે એવું પૂછ્યું કે આ સમજે છે? મહેમાન હતા એટલે બહુ પ્રેમથી જવાબ આપ્યો. બાકી કેવું હતું કે ભાઈ બે પગવાળા સમજે છે? આપણને તો કેટલું બધું સમજવાનું આપ્યું છે, કરવાનું આપ્યું છે, પણ આપણે નથી સમજતા. પણ મેં પ્રેમથી વાતને થોડીક બહુ લાઇટલી લીધી અને સારી રીતે જવાબ આપ્યો. બાકી કેવું હતું કે બે પગવાળા સમજે છે? તો ગાઈઝ, દોઢ મહિનો હજી નથી થયો અને મારી આ વાછડીઓ હું જ્યારે અવાજ કરું છું ને સીધી દોડીને આવે છે. એવી ઇન્સ્ટા પણ રીલ છે, યુટ્યુબ પર પણ શોર્ટ્સ મૂક્યા છે. તો હવે બાકીની વાતો પછી, હું પહેલાં વાસીદું પતાવી દઉં, કારણ કે હજી વાદળ જતા નથી, તો આ બધું સુકાતું નથી. દરવાજો ખોલી નાખ્યો છે એટલે અમારા શૌર્યભાઈ ઉઠી જાય. અને ગેમ્સ આવી ગઈ છે, ગેમ્સ માટે બીજો વ્લોગ કરીશ, કારણ કે બંને ગેમ્સ છે. મને હજી એક ગેમનો ડાઉટ છે કે પેલું કલરવાળું ડાઇઝ નહોતું આવ્યું, ગેમમાં ફોલ્ટ હતો, રિટર્ન કરી મારે રિફંડ થઈ ગયું. પરફેક્ટ મારા હાથમાં આવી જશે અને વ્યવસ્થિત થશે ને પછી હું બીજો વ્લોગ કરીશ કે બચ્ચાઓને ઇન્ડોર ગેમ્સ કેટલી કામની છે, એ લેવી જોઈએ. ચોમાસું આવે ને ત્યારે આ કુંડી છે ને નથી ભરી રાખવી, મચ્છર બહુ થઈ જાય પડતર પાણીથી. જામફળ બહુ પાકી ગયા છે. રેણુબેન કેવી શાંતિથી બેઠી છે. હમ. હાય. હાય. હવે આ ભલે રહી આમ, ભરવી જ નથી. જેટલા છોડ ગૌરી અને લક્ષ્મીએ તોડ્યા છે ને એટલા જ શૌર્ય. જે આ છોડ દેખાય છે, આ આ શૌર્યએ તોડ્યો છે. ચાંદલા બાકી છે. આજે બતક ને તરકીનું પાણી બદલવાનું છે.
હમ હમ હમ. હલો. ઓહ, એક તો મેં તને આ ચોખ્ખો કરી નવડાયો, નવા કપડાં પહેર્યા. મેં તને પહેલાંય પૂછ્યું કે તારે પહેલાં સ્વિમિંગ પુલમાં નાહવું છે? મને થોડું કામ કરી લેવા દે છોરી, હું તને લઈ જાઉં છું. તારે ને પપ્પાને તો એક તો છે ને પછી જામતી નથી, એટલે જ તો તું પાછો આવ્યો. મેં તને પહેલા કીધું કે નાઈ લે, નાઈ લે. ઉભો રહે. હવે તડકો કેટલો છે, ત્યાંથી પેલો માંડવો હટી ગયો છે, તો મને કપડાં સૂકવી લેવા દે બાપા. હે, નવો ફોટો તારા ટેબમાં હું કરી દઉં છું. નથી ભરી રાખવી, મચ્છર બહુ થઈ જાય પડતર પાણીથી. જામફળ બહુ પાકી ગયા છે. રેણુબેન કેવી શાંતિથી બેઠી છે. હમ. હાય. હવે આ ભલે રહી આમ, ભરવી જ નથી. જેટલા છોડ ગૌરી અને લક્ષ્મીએ તોડ્યા છે ને એટલા જ Shaurya. જે આ છોડ દેખાય છે, આ આ Shaurya તોડ્યો છે.
ચાંદલા બાકી છે. સી ગાઈસ, જો મોબાઈલમાં ના મજા આવે, કેવી ડાઈ છે. હજી ચાંદલા બાકી છે મારે, બહુ છંછેડવાની જરૂર નથી, નહીં તો છે ને ઊભી થઈ જશે. હું છે ને જામફળ મેં જોયું તું કે સાવજના હાથ ફરી ગયા. અલા અહીંયા જ હતું, જો છે ને એને તોડીને ખાઈ લીધું. હજી મેં, અરે યાર જામફળ મેં જોયા, બોલ. જો આટલા વાદળ છે, માતાજી હવે તો ના જોઈએ વરસાદ બાપા. એ કબૂતર બાકી છે ને પૂરવાના. સી ગાઈસ, ટીટોડીના બચ્ચા જો, હું નજીક નહીં જઉં. જો રહ્યું, જો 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 દેખાયું કાળું ને સફેદ માથું. ના, એની મમ્મી ને બિચારીને કકડાટ નથી કરાવો, ટીટોડીના બચ્ચા નથી પકડવા. આવે છે પકડવા. સોરી, અહીંયા જામફળ આવા ચોરાઈ ગયું બેટા, મારે ખાવું તું, ગાવા ચોરાઈ ગયું. તારો કીચડમાં પગ પડ્યો ને, એની મમ્મીને કેટલું એ થાય, જીવ બળે. શૌર્ય આ બાજુ, આ બાજુ, આ બાજુ, શૌર્ય, આ શૌર્ય, અરે અહીંયા આ રહ્યું, આ રહ્યું. નીચે જોઈને ચાલ, નીચે જોઈને ચાલ. એ ઉલ્લુ બનાવીને પેલી બાજુ. ઉભો રે, ઉભો રે, તું એમ જા, તું એમ જા. અરે ના પકડાય યાર, એ બિચારીને કેવો જીવ બળે, બીવે. હા શાંતિ રાખ.
આપતો મન આપતો
પેલું પેલું
આપતો
હાર્યું, હાર્યું, હાર્યું.
અમને
એ નીચે જા ને ભાઈ, હું આંબા નીચે જાઉં, ત્યાં નીચે ઘૂસ્યું. નીચે જા, નીચે જા.
નહીં જાઉં.
અરે પણ ખોવાઈ જશે તો કાગડો લઈ જશે, જા.
મમ્માજી, પ્લીઝ પ્લીઝ.
શું પ્લીઝ? રડે છે ટીટોડીના બચ્ચા માટે. આ છે ને ક્યારે વેકેશન ખુલશે. અરે એ બટકું ભરવા દોડી તે જોયું નહીં?
ના મારી પાસે ના બટકો બોલાને લીએ બટકો ને.
અરે એના મમ્મી, એના મમ્મી પપ્પા મારી પાછળ બટકું ભરવા દોડ્યા, તે જોયું નહીં?
ના.
અહીંયા મોઢુલું છે, અહીંયા મારો દીકરો. હાલે હાલે, હમણાં આવશે. તો સ્કૂલે મૂકી જાઉં? હે, સ્કૂલે જવું છે? મમ્માને જો, મમ્માને હજી કપડાં સુકવવાના છે અને કચરા નથી વડાયા.
नहीं नहीं नहीं, ये पकड़ने એક કોઈ મૂકી છે હે પકડે હે બે
હા, જો જો લાસ્ટ ટાઈમ બેટા, કારણ કે એ છે ને કકડાટ એનું લોહી બળે બેટા, ઉપાધિ ઉપાધિ. અને પેલો કાગડો છે ને, ક્રો છે ને, એ રાહ જોઈને બેઠો હોય.
જવું જોઈએ.
સાંભળ મને, લિસન ટુ મી.
એને
આમ જો, પેલો ક્રો ક્રો રાહ જોઈને બેઠો હોય કે બચ્ચા છે ને એની મમ્મી પપ્પાથી દૂર જાય ને અમે ઉપાડી જઈએ.
હું દોઈને પકડું છું.
ઉપર ઉપર આપણે વાડી બાજુ જાય ને એટલે પકડી દઉં. જો મારે ખાટું અથાણું તૈયાર થઈ ગયું અને હવે આની પર છે ને તેલ નાખી દઈશ. પેલા કાલવાળા જ છે રેણુબેન. અને ગોળ કેરીનું હજી બાકી છે. આમાં છે ને તેલ નાખવાનું છે. આ મેં હાથી મસાલા આવે ને એ રેડીમેડ યુઝ કર્યો છે કે, અને પેલો ગોળ કેરીનું એ અલગથી છે. જો આજે ભરાય ને તો ભરી દેવું છે. Good evening guys. Shaurya તો પી લે પછી. આજે બહાર નથી આવવાનું હો. અરે યાર, ચમચી તો છે નહીં. એ લક્ષ્મી, કેમ માથા મારે છે? ચમચી. તમે ચા પી લો, ચા પી લો. અહીંયા અહીંયા આપું. હા, પછી આવીને રૂમ ચોખ્ખો કરી દઈશ. તોફાની. હમ જો આ પાવડર નાખ્યો છે એના વિશે હું નેક્સ્ટ બ્લોગમાં કહીશ, જે ડૉક્ટરે મિનરલ પાવડર લખી આપ્યો હતો લક્ષ્મીનો ને એનો. તો આમાં ખાંડમાં મિક્સ કરીને બહુ જ ઓછો, એક એક ચમચી ખાલી. હમ આપવાનું છે ડેલી, બહુ જ ઓછો ક્વોન્ટિટી. હાલો. હમ કોણ ધક્કા મારે છે? હે, ખસ ખસ, મારે ડીશ લેવાના અંદર તો આવવું જ પડશે. ખસ, મોઢું દૂર રાખો. બચ્ચાને મમ્મી પાસે મૂકી આવ્યો. સારું ચલ, પરસીનો પરસીનો, ચલો હવે ચલો. મને લાગી ગયું કે ટીટોડિયા કેમ આટલી બૂમા બૂમ કરી, પકડાય નહીં બેટા. જો લક્ષ્મીને ગૌરીને કે ટાટા. હા ચલો ચલ, રસોડું બંધ કરું. જા પેલી બાજુ, પપ્પા બાજુ જા. હાય, ગુડ ઇવનિંગ ગાઈઝ. જો ફર્સ્ટ ટાઈમ એટલે ઘણી બહુ ઓછું જવું. જો આજે અંદરની અંદર મેં અત્યારે તરત જ એનો રૂમ ચોખ્ખો કરી નાખ્યો ને આવીને પાછું કરીશ. જોવે છે બંને મારી. એ પેલી બૂમા બૂમ કરીને મને ખબર પડી. હા, ત્યાં જઈ ગઈને આવ્યો તો આને લઈને આવું ને. ઓય ચલ તો, ચલ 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 ચલ, આમ જશે આ. એ તું ના બગાડ, તું બાજી ના બગાડ. જો બ્લાસ્ટ કર્યો. જો જય શ્રી કૃષ્ણ. જો અમે આવી ગયા અને અંધારું થઈ ગયું. જો કપડાં અંદર લીધા, ચા કરી. જો આ ખોલ્યું મેં બરાબર, અને અહીંયા બેટરી તમને બરાબર વિડીયો અંધારું બહુ છે તો દેખાય એટલે. હવે પેલા સાંજે તગારા મૂકીને ગઈ હતી એ લઈ લઉં, માટલા અને બહેણી ને બધું એટલું સરસ બધું મળી ગયું વ્યવસ્થિત. અત્યારે ધોઈ કાઢીશ, માટલું પલાળી દઈશ અને આ બંનેનું સાઈડ પર જાઉં. હટ બેટા.
તો આ રીતનું છે. પેલા તો અગારા બે લઈ લઉં. જો આ આ બે એક લોક ખાસ ધ્યાન રાખવું ગાઈઝ, કે આ બે લોક છે ને બહુ ધ્યાન રાખવું. પાણી તો ભરેલું જ છે.
કેરીનો ગોટલો.
આમ આમ આ બાજુ આવતી લક્ષ્મી, બસ. આજે એક તો એ લોકોને વોકિંગ પણ નથી થયું, સાંજે ખાંડ તો આપ્યું જ તું. શૌર્યની બે ગેમ પણ આવી ગઈ છે અને બંને ગેમ પરફેક્ટ છે, કોઈ એક્સચેન્જ કરવાની હવે રિટર્ન કરવાની જરૂર નથી. આ વખતે મેં કંપની ચેન્જ કરી નાખી હતી. આવો બેટા. હમ જો બતાવું, રૂમે એનો જો કેટલો ચોખ્ખો છે. જો સાંજે જો છે ને, પછી પડદો પાડીશ, હમણાં ભલે ખાતી. જો ગાઈઝ, અમારો માટીનો ગલ્લો સૌથી ઉત્તમમાં ઉત્તમ સેવિંગ્સ માટે જો હોય ને, કારણ કે ઘરમાં જાણતા હોય કે પૈસા ભેગા કરો છો અને કોઈ માગી પણ ના શકે. અને જો આ મારી બરણીઓ જો વોશ થઈ ગઈ, બસો સાહીઠની આવી છે. તો કાલે બંને અથાણા હું અને રેણુબેન ભરી લઈશું. આ મારા બાળપણની યાદ છે. અત્યારે બધું બહુ ઓપ્શન આવી ગયા છે બધું અથાણા ભરવાના, બહુ સરસ ગ્લાસીસ ને બધું બહુ વેરાયટીઝ આવી ગઈ છે. પણ આ મારા બાળપણની, કારણ કે જે જે બધું મમ્મી કરતી હતી ને એ બધી યાદો મને રિપીટ કરવી ગમે છે. તો મોટી મોટી અમારે બરણીઓ હતી. તો જો બે બરણી સરસ આવી ગઈ, આમાં અથાણા સરસ રહે. અને એક સાદું માટલું લઈ લીધું, અંદર મૂકી દીધું છે. તો હવે હું જઉં છું શૌર્ય પાસે, કારણ કે આજે શૌર્ય બપોરે સૂતો નથી ગાઈસ. તો અત્યારે રજા લઉં છું ફટાફટ અને બીજા દિવસે હવે પરમ દિવસે હું પછી હવે પાછા મળશું. શૌર્યભાઈને બરાબર ઊંઘ ચડી છે, ગેમ્સ આવી ગઈ છે. હવે સ્પેશિયલ ગેમ્સનો વ્લોગ નેક્સ્ટ ટાઈમ કરીશ. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ. હા બેટા.